Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકાર દ્વારા આજથી એકવીસ ડિસેમ્બર સુધી એકવીસ જિલ્લા અને છ મહાનગરપાલિકામાં RAKTPITT નાબૂદી કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મુખ્યમંત્રી તરીકેના બીજા કાર્યકાળને આજે બે વર્ષ પૂર્ણ થતાં વિવિધ કાર્યક્રમો યોજાશે. ગુજરાત વડી અદાલતે લેન્ડ ગ્રેબિંગ કેસમાં માર્ગદર્શિકા જાહેર કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાજ્યમાં દરેક પોલીસ મથક દીઠ એક સાયબર નિષ્ણાંતની નિમણૂક કરવાનો નિર્ણય કરાયો. આગામી ત્રણ દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર ન થવાની આગાહી. પાંચ ડિગ્રી સેલ્સિયસ સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. સમાચાર વિગતવાર. રાજ્ય સરકાર દ્વારા આજથી એકવીસ ડિસેમ્બર સુધી RAKTPITT નાબૂદી કાર્યક્રમ યોજાશે. નાગરિકોમાં RAKTPITT રોગ અંગે જાગૃતિ આવે અને તેની વિનામૂલ્યે સારવાર મળી રહે તે માટે રાજ્યભરમાં રાષ્ટ્રીય RAKTPITT નાબૂદી કાર્યક્રમ અમલમાં મુકાયો છે એમ આરોગ્ય વિભાગની યાદીમાં જણાવાયું છે. યાદીમાં જણાવ્યા મુજબ અમરેલી, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર સહિત એકવીસ જિલ્લાઓ તેમજ છ મહાનગરપાલિકામાં આ અભિયાન ચલાવાશે. દરમિયાન ગત પાંચ વર્ષમાં સૌથી વધુ રક્તપિત્તના કેસ નોંધાયા હોય તેવા વિસ્તારની તપાસણી કરાશે. ઉપરાંત જિલ્લાઓના નિયત કરાયેલા એકસો ચોસઠ તાલુકાઓમાં RAKTPITT તપાસ અભિયાન અંતર્ગત આશા અને પુરુષ સ્વયંસેવકોની ટુકડીઓ ઘરે ઘરે જઈ RAKTPITT અંગે લોકોને સમજ આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મુખ્યમંત્રી તરીકેના બીજા કાર્યકાળને આજે બે વર્ષ પૂર્ણ થયા છે. શ્રી પટેલના હસ્તે આજે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે બે વર્ષ સેવા, સંકલ્પ અને સમર્પણના પુસ્તકનો વિમોચન કાર્યક્રમ યોજાશે. આજના દિવસની ઉજવણી પ્રસંગે જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા, નારી શક્તિને લગતા વિકાસના કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમની બીજી ટર્મની ધુરા બારમી ડિસેમ્બર બે હજાર બાવીસમાં સંભાળી હતી, ત્યારે આજે આ શાસનકાળને બે વર્ષ પૂર્ણ થયા છે. આ નિમિત્તે પ્રજાકીય કલ્યાણના કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેમાં અમદાવાદમાં મુખ્યમંત્રીના હસ્તે શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ થશે. આ ઉપરાંત ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે રાજ્ય સરકારના વિભાગોમાં છસો યુવાઓને નિમણૂક પત્રો એનાયત કરાશે. ખેત પેદાશોના મહત્તમ ઉત્પાદન, વેલ્યુ એડિશન, બ્રાન્ડિંગ અને માર્કેટિંગ તેમજ પ્રાકૃતિક ખેતીને વેગ આપવા એફપીઓને મુખ્યમંત્રી સંવાદ કાર્યક્રમ યોજીને માર્ગદર્શન આપશે. સાંજે ત્રણસો જેટલી મહિલા સ્ટાર્ટઅપ્સ અને ઇનોવેટર્સ સાથે અમદાવાદમાં આઈ હબ ખાતે વાતચીત કરશે. હિના મોદી, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
રાજ્યમાં landgrabbing એટલે કે જમીન પચાવી પાડવાના કેસમાં ગુજરાત વડી અદાલતે માર્ગદર્શિકા જાહેર કરી છે. લેન્ડ ગ્રેબિંગના દૂષણને ડામવા અને તેમાં પક્ષકારોને તટસ્થ અને અસરકારક ન્યાય મળે તે માટે વડી અદાલતે આ માર્ગદર્શિકા જાહેર કરી છે. જે તે જિલ્લા કલેક્ટરના વડપણ હેઠળની તપાસ સમિતિએ આ માર્ગદર્શિકાનું કડક પાલન કરવું પડશે. માર્ગદર્શિકા મુજબ દરેક જિલ્લા સમિતિનો એક અલગ વિભાગ હશે. આ માટે શક્ય તેટલી વહેલી તકે નિમણૂક કરાશે. અમારા અમદાવાદના પ્રતિનિધિ જણાવે છે કે લેન્ડ ગ્રેબિંગના કેસમાં થોડા સમય પહેલા જ એક પાંસઠ વર્ષીય વ્યક્તિને ખોટી રીતે જેલમાં જવાનો કેસ વડી અદાલત સામે આવતા વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગરવાલ અને ન્યાયાધીશ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠે આ મામલે ગંભીર નોંધ લીધી હતી. વડી અદાલતે હવે લેન્ડ ગ્રેબિંગના કેસને લઈ વિશેષ નિર્દેશો આપ્યા છે. porbandar જિલ્લામાં અત્યાર સુધીમાં નવસોથી વધુ ખેડૂતો પાસેથી એંશી હજાર ગુણી મગફળીની ટેકાના ભાવે ખરીદી કરાઈ છે. હજી પણ ખેડૂતો વેચાણ કરી શકે તે માટે ખેડૂતોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. આ વર્ષે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા એક મણના એક હજાર ત્રણસો છપ્પન રૂપિયાના ભાવે ખરીદી કરાઈ રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે દેશના પ્રથમ AI એટલે કે કૃત્રિમ બુદ્ધિમત્તા સંચાલિત integrated cyber security commands control સેન્ટરનો પ્રારંભ કરાવ્યો હતો. ગાંધીનગરના રાંચરડા ખાતે આવેલી ઇન્ડસ વિશ્વવિદ્યાલયમાં આ કેન્દ્રનો પ્રારંભ કરાવતા શ્રી સંઘવીએ કહ્યું કે સાયબર ગુનાઓને રોકવા આ કેન્દ્ર દ્રોણા એટલે કે detection response organisation network analysis two point O થકી ખૂબ સારા પરિણામો મળશે તેવો વિશ્વાસ છે. દરમિયાન શ્રી સંઘવીએ લોકોને સાયબર છેતરપિંડીથી બચવા સાવચેત રહેવા સૂચન કર્યું હતું. તેમણે ઉમેર્યું કે રાજ્યમાં દરેક પોલીસ મથક દીઠ એક સાયબર નિષ્ણાંતની નિમણૂક કરવાનો નિર્ણય લેવાયો છે. ભવિષ્યમાં આ ક્ષેત્રમાં ઘણી મોટી તક સાયબર સુરક્ષાનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રાપ્ત થશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પરથી પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. છોટાઉદેપુર નગરપાલિકા અને કેટલીક તાલુકા પંચાયતની પેટા ચૂંટણીને લઈ ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ઈવીએમ મશીનોની પ્રાથમિક ચકાસણી કરવામાં આવી હતી. જિલ્લાના નાયબ કલેક્ટર વિમલ બારોટે આ અંગે માહિતી આપી હતી.
નગરપાલિકા છોટાઉદેપુરની ચૂંટણીમાં વપરાનાર ઈવીએમનું એફએલસી કરવામાં આવ્યું. ફર્સ્ટ લેવલ ચેકિંગ એને કહેવામાં આવે છે. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લાની જે તાલુકા પંચાયતો છે એમાં પણ જે પણ કોઈ સીટોની પેટા ચૂંટણી યોજાવાની છે એના માટે પણ જે મશીન વપરાવાના છે એની પણ ફર્સ્ટ લેવલ ચેકિંગ કરવામાં આવી. એમાં તાલુકા પંચાયત માટેના જે મશીન્સ છે એમાં ચાલીસ જે સેટ છે એની એફએલસી કરવામાં આવી છે અને નગરપાલિકા માટે અડતાલીસ સીયુ છે અને છન્નું બીયુ છે જેની એફએલસી કરવામાં આવી છે.
પશ્ચિમ રેલવે દ્વારા ગત જુલાઈથી ડિસેમ્બર મહિના સુધીના સમયગાળામાં ઇઠ્યોતેર જોડી ટ્રેનમાં સામાન્ય શ્રેણીના એકસો પચાસ વધારાના નવા ડબ્બા જોડવામાં આવ્યા છે. આનાથી સમાજના આર્થિક રૂપે અશક્ત વર્ગો માટે મુસાફરીની સુવિધા સરળ બનશે. પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકે જણાવ્યું કે દેશના તમામ રેલવે ઝોન અને વિભાગમાં વધારાના સામાન્ય ડબ્બાઓ જોડવાની પ્રક્રિયા ચાલી રહી છે. સામાન્ય ડબ્બાઓની વધતી માંગને પહોંચી વળવા વિશેષ ઉત્પાદન કાર્યક્રમ શરૂ કરાયો છે. ચાલુ નાણાકીય વર્ષમાં એક હજાર નવસો ચૌદ કોચ પહેલેથી જોડવામાં આવ્યા છે, જેમાં ત્રણસો ચોર્યાસી કોચ અને એકસો પંચ્યાસી મેમુ કોચનો સમાવેશ થાય છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એક હજાર નવસોથી વધુ નોન એસી કોચ જોડવામાં આવ્યા છે, જેનો લાભ લગભગ બોતેર લાખ મુસાફરોને મળશે. રાજ્યના હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર ન થવાની આગાહી વ્યક્ત કરી છે. વિભાગના જણાવ્યા મુજબ આ ત્રણ દિવસ બાદ ધીમે ધીમે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેટલો ઘટાડો થઈ શકે છે. રાજ્યમાં હાલમાં પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે કચ્છનું નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે, જ્યારે ગાંધીનગરમાં ચૌદ પૂર્ણાંક ત્રણ, અમદાવાદમાં તેર પૂર્ણાંક ચાર, વડોદરામાં બાર, અમરેલીમાં અગિયાર પૂર્ણાંક આઠ, ભુજમાં અગિયાર, કંડલા હવાઈ મથક પર દસ પૂર્ણાંક પાંચ અને રાજકોટમાં નવ પૂર્ણાંક સાત ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠે આગામી એકવીસમી ડિસેમ્બરે વિશ્વ જળમગ્ન શહેર દિવસ નિમિત્તે શ્રીકૃષ્ણ જપતપ દીક્ષા કાર્યક્રમ યોજાશે. એક સંસ્થા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સિત્તેર જેટલા નર્તકો કૃષ્ણ ભક્તિના ગીતો પર નૃત્ય પ્રસ્તુત કરશે. ઉપરાંત જિલ્લામાં વિશેષ હોમનું પણ આયોજન કરાયું છે. આ અંગે સંસ્થાના વડા અને સંયુક્ત રાષ્ટ્ર વિશ્વ પ્રવાસન સંગઠનના સભ્ય રવિન્દ્રજીતે જણાવ્યું કે દરિયામાં જળમગ્ન પ્રાચીન દ્વારકા નગરીના તળિયે બેસીને સાત સ્કૂબા ડ્રાઈવર્સ કૃષ્ણ જાપ કરશે. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં અતુલ્ય ભારત મિશન ઉપરાંત ગુજરાત, તેલંગાણા અને આંધ્રપ્રદેશના પ્રવાસન વિભાગ પણ સહભાગી થશે. રાજ્યકક્ષાની પાંચમી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધા આગામી ચોવીસ ડિસેમ્બરે ધોરાજી તાલુકામાં આવેલા ઓસમ પર્વત ખાતે યોજાશે. રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરાયું છે. આ સ્પર્ધા જુનિયર વિભાગના ભાઈઓ તેમજ બહેનોના બે ભાગમાં યોજાશે. નિયત સમયમાં અરજી કરનારા સ્પર્ધકો જ સ્પર્ધામાં ભાગ લઈ શકશે તેમ રાજકોટ જિલ્લા યુવા વિકાસ અધિકારીની યાદીમાં જણાવાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકાર દ્વારા આજથી એકવીસ ડિસેમ્બર સુધી એકવીસ જિલ્લા અને છ મહાનગરપાલિકામાં RAKTPITT નાબૂદી કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મુખ્યમંત્રી તરીકેના બીજા કાર્યકાળને આજે બે વર્ષ પૂર્ણ થતાં વિવિધ કાર્યક્રમો યોજાશે. ગુજરાત વડી અદાલતે landgrabbing કેસમાં માર્ગદર્શિકા જાહેર કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાજ્યમાં દરેક પોલીસ મથક દીઠ એક સાયબર નિષ્ણાંતની નિમણૂક કરવાનો નિર્ણય કરાયો છે.
આગામી ત્રણ દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર ન થવાની આગાહી. પાંચ ડિગ્રી સેલ્સિયસ સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.